મોરબી શહેરના કામાકાંઠા વિસ્તારમાં સર્કિટ હાઉસ સામે આવેલા મહેન્દ્રનગર સરકારી ખરાબાની જમીન પર થયેલા દબાણો દૂર કરવા નોટિસ અપાઈ. મોરબી શહેરના કામાકાંઠા વિસ્તારમાં સર્કિટ હાઉસ સામે આવેલા મહેન્દ્રનગર સરકારી ખરાબાની જમીન ફાયર સ્ટેશન માટે ફાળવેલી હોય, પરંતુ ત્યાં સરકારી જમીન ઉપર પેશકદમી થઈ ગઈ છે, જેને દૂર કરવા માટે તાલુકા મામલતદારે નોટિસ આપીને દરેક દબાણકારોને જાણ કરીને સરકારી જમીન ખાલી કરી દેવા જણાવાયું હતું, પરંતુ કોઈએ જમીન ખાલી નહીં કરતા આજે તાલુકા મામલતદાર નિખિલ મહેતાના તેમની ટીમે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કાચા પાકા મકાનોનું ડિમોલેશન કરીને જમીન ખુલ્લી કરાવી છે. પ્રાપ્ત થયેલી વિગત મુજબ મોરબીમાં સામાકાંઠા નેશનલ હાઈવે ઉપર અને દરેક રોડ ઉપર મોટા પ્રમાણમાં ફેક્ટરીઓ આવેલી છે, જેમાં અવારનવાર આગ લાગવાના બનાવો બને છે. જ્યારે આગ ઓલાવવા માટે મોરબી શહેરની મધ્યમાં આવેલું ફાયર સ્ટેશન એક જ છે. જ્યારે આગ લાગે ત્યારે આ ફાયરના સાધનો રોડ ઉપરના ટ્રાફિકના કારણે સમયસર સ્થળ ઉપર પહોંચી શકતા નથી, તેવું ઘણીવાર પણ બન્યું છે. ત્યારે હાઈવે ઉપર ફાયર સ્ટેશન બનાવવાની માંગણી બુલંદ બની હતી, જેને લઈને સરકારે સામાકાંઠાનું ફાયર સ્ટેશન મંજૂર કર્યું અને સર્કિટ હાઉસની સામે મહેન્દ્રનગરના સરકારી ખરાબા સર્વે નંબર 156 પૈકી એક દુત્યાંશની જમીનમાં ફાળવવામાં આવ્યું છે, પરંતુ ત્યાં ઓલરેડી જમીન દબાણ થઈ ગયું હતું. તે દબાણ દૂર કરવા માટે સરકારે નિયમ મુજબ દરેક દબાણકારોને નોટિસ આપીને દબાણ દૂર કરવા જણાવેલ, જે નોટિસનો અમલ નહીં થતા આજે તાલુકા મામલતદાર કચેરીનો સ્ટાફ, નગરપાલિકાના સ્ટાફ તેમજ બી ડિવિઝનના પીઆઈ દેખાવડિયા તેમની ટીમ સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. પોલીસ બંદોબસ્તની વચ્ચે સરકારી જમીનનું દબાણ દૂર કરાવીને કાચા પાકા મકાનોનું ડિમોલેશન કરીને આશરે 8000 ચોરસ મીટર જમીન ખુલ્લી કરાવી છે. ઘણા લોકો નોટિસ આવતા જ જમીન ખાલી કરી નાખી હતી, પણ પેધી ગયેલા લોકોએ ખાલી કરેલી નહીં અને ડિમોલેશન શરૂ થતાં જ તેવા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. Report by Shrikant Patel, Morbi.